Hello family, કેમ છો તમે બધા? મજામાં છો? આજના મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય માતાજી, બાપા સીતારામ. તો આપણે તો આખા કે ગણપતિ બેહાડ્યા નથી, એટલે અમારા રઘુભાઈ ને ગણપતિ બેહાડેલા છે. તો આપણે આરતીમાં બોલાવા આવ્યા હતા, એટલે આપણે આરતીમાં જવાનું છે. તો હાલો આપણે આરતીમાં જઈએ. તો આપણે થોડી ઘણી આરતી ઉતારશું, પછી આપણે જવાનું છે ગણપતિ જોવા.
सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके गौरी नारायणी नमोऽस्तुते, नारायणी नमोऽस्तुते, नारायणी नमोऽस्तुते।
તો ફાઇનલી આપણે ગણપતિ દાદાની આરતી પૂરી કરી લીધી અને નીચે હવે આપણે જવું છે દુકાને. એ કે ગણપતિ જોવા જાય એટલે માવા તો લેવા જ પડે, માવા લીધા વગર તો કંઈ થાય નહીં. તો આપણે જઈએ છીએ મહાદેવ ગલ્લે માવો લેવા. અશ્વિનભાઈની હમણાં આવે છે, અશ્વિનભાઈ વાટે પાછું રહેવું પડશે ને, કેમ કે હવે સંગીતાબેન ને અશ્વિનભાઈ ને ગ્રીવાન બધા આવતા હશે, એટલે તાર થવામાં થોડીક વાર તો લાગે જ તે. હવે તો આપણે માવા લઈ આવી તો અહીં આવી જાય, પછી આપણે જઈએ ગણપતિ જોવા. તો હાલો અમે ગણપતિ જોવા તો જઈએ છીએ. અમારે સંગીતાબેન ને કોમલબેન ને ગ્રીવા, તો ગ્રીવા. એ ગોલે, શું કરા? ગોલે, શું કરા? એમ તો આજ તો સ્કૂલે નહોતી જઈ ને? વાહ, કેમ 3 દિનની રજા? એવું છે? અમારા મેડમ એ ઉભા છે, અશ્વિનભાઈ ફોનમાં વાત કરે છે કે હવે ક્યારે જઈએ કઈ નક્કી નહીં, તો નીકળે જઈએ, વરસાદ બરસાદ ન આવે તો. જો અમારે ગુલ્લુ જો. હા ગુલ્લી, તારે અમારી ગાડી બેસવાનું છે? તો એ ગાડી બેહવું, અમારે ભેગું નથી બેહવું? હાલો હાલો, એવું છે, હાલો હાલો.
તો આપણે ગણપતિ જોવા જતા તો વરસાદ આવ્યો તો અડધેથી પાછા આવી આવ્યા. ફૂલ વરસાદ આવે છે, જો વરસાદમાં નાવા મળ્યા જો.
ગયા વરે અમે એને ગણપતિ જોવા ગયા હતા, ગયા વરે એકલો વરસાદ આવ્યો. આ વરે તમે એને ગણપતિ જોયા, એકે ગણપતિ ને જોયા. ખાલી અહીંયા અમારે ગેટે છે એક ગણપતિ જોયા અને એ ડાયમંડ નગર કે એમ બેઠા ને તો ફૂલે ફૂલ વરસાદ આવવા માંડ્યો, ગાડી નહોતી દેખાતી. અને આ શું કહેવાય, પવન એટલો આવે ને તેમ ગાડી આમ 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 થતી, એમાંથી રોડ ઉપર પાણી ભરાઈ ગયું. તો હવે પાછા ઘરે આવ્યા. હવે હું કહું વરસાદમાં ઘડીક નાહી લઈએ. ગણપતિ જોવાનો જવાનો આખલે સાંસ ન મળ્યો, કેમ કે વરસાદ જ એટલો આવ્યો, દિવસે કઈ મેળ ન આવ્યો. અને ગયા વરે એટલો વરસાદ આવ્યો હતો, ગયા વરે તમે 2 કલાક બેઠા. આજ મેડમ આટલું સ્પેશિયલ છે ને રેનકોટ મગાવ્યો. મેહુલભાઈ ડાયમંડ નગર દેવા આવ્યા તો લ્યો કાંઈ કામનો ન રહો રેનકોટ.
રેનકોટ પહેરી રહ્યા હતા, વરસાદ ત્યાં વરસાદ ફૂલ આવ્યો એટલે વહી આવ્યા. અમારા નસીબમાં ગણપતિ જોવાનું છે જ નહીં. ગણપતિ જોવા જાય, ગયા વર્ષે ગયા તો ગયા વર્ષે તે વરસાદ આવ્યો હતો, પલ્લીને આવ્યા હતા. આ વર્ષે જો કેટલો વરસાદ આવે છે ફૂલ. અમારે પાર્કિંગમાં અંદર બધે પાણી આવે છે, બહાર જો કેટલું.
જો આજે ગણપતિ જોવા ગયા પણ વરસાદ આવ્યો તો પાછા ઘરે આવી. અત્યારે સવારમાં પાછા ઊભા થઈને મસ્ત આપણે સતીશભાઈ આપણે આટલું ખમણ લાવેલા છે, તો ખમણ વઘારવાના છે. તો આ ભૂકો કરવાનો છે, આપણે ભૂકો કરી નાખીએ. પછી તેલ મૂકી દીધું તો ગરમ કરવા, રાય ફૂટે એટલે નાખી દઈએ. લાટ બધો નાસ્તો લાવેલા છે આપણે, એક પાટોળી ને એવું બધું લાવેલા છે, પણ એ ખાતી વખતે તમને દેખાડું. પણ અત્યારે ખમણ વઘારવાના છે. રજા હોય ત્યારે આપણે ખમણ જ ખાવાનું હોય, બીજી કઈ વાત ન હોય. ખમણ વઘારાઈ ગયા છે. તો મરસાના, પછી ઈદડા છે, પાતરા છે, પાટોળી છે, સમોસા છે, પેટીસ છે. અમારે મેડમ શાક ગાળે છે. તો હાલો બધા નાસ્તો કરવા. અમે તો નાસ્તો કરવા તૈયાર થઈ ગયા છે. અત્યારમાં ખમણ ને એવું શું કહેવાય કે શું મેહુલભાઈ, હાલો તો નાસ્તો બાસ્તો કરવા હાલો ને ફટાફટ, હમણાં ઠરી જાય પાછું.
Good morning. એક દી તો વરસમાં કરે, એક જ દી રજા હોય, હુવા દેવાય.
હુવા બોવા ન મળે, બરોબર? એ ખોટી વાત, હુવાનું નહીં દેવાનું. કા મને હુવા દે તાર ભાભી તો હું આવ્યો તને હુવા દઉં.
એટલે મેં હાથ નથી કર્યો હો તમને લે.
એમ ને કાંઈ 9 વાગ્યા ને હું તો ભાઈ 9 વાગ્યા ને હું તો
તારે હારે 9 વાગ્યા સુધી મેં કીધું, અરે 9 વાગ્યા સુધી હુતો હોય.
9 વાગ્યાથી હુવા જ નહીં હું.
હા.
તો આપણે નાસ્તો કરી લીધો છે. નાસ્તામાં તમે તમને બતાવ્યું એમ ખમણ હતા, સમોસા, પાટોડી, પેટીસ એવું બધું હતું. ત્યારે અમારે સતીશભાઈ લાવ્યા હતા. તો આપણે નાસ્તો કરી લીધો છે. હવે તો આપણે વિડીયો પૂરો કરીએ. તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળી પછી આગળ નવા વિડીયો ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.
અરે હું.